સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના નોંધાઈ છે. સ્થાનિક મોબાઈલ દુકાનમાં ગ્રાહક બનીને આવેલા એક વ્યક્તિ દ્વારા આઈફોન ચોરી કરવામાં આવ્યો હતો. ચોરીની સમગ્ર ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં આરોપી સ્પષ્ટ રીતે નજરે પડે છે. દુકાન માલિકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. વિસ્તારમાં વધતી ચોરીની ઘટનાઓને લઈને વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થયો છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.